અહીં આપણને આ વિષયમાં એક જિજ્ઞાસા જરૂર ઊભી થાય છે કે દયાને પ્રીતિ છે તે માયિક છે કે દિવ્ય છે, અથવા સદ્ગુણ છે કે દુર્ગુણ છે?
શું કહેવાય? દયા અને સ્નેહ એ માયિક છે કે દિવ્ય છે? સદગુણ છે કે સદગુણ છે કે અવગુણ છે?
ભગવાનના ભક્તમાં કરે તો સદગુણ છે. અને
તો પણ આને શું કેવું આપણે? દયા અને સ્નેહ શું કહેવાય?
માયિક નથી ને દિવ્ય નથી.
એ કઈ નથી, જ્યાં જોડો એવા થાય. કેમાં દયા કરો અને કેમાં સ્નેહ કરો? જો એનો સ્નેહ જગતમાં કરે, કુસંગમાં કરે, આસુરમાં કરે, તો એવા થઈ જાય. એ સ્નેહ છે એ આસુરી થઈ જાય. આસુરી એના જીવને કાયમ ન આવે, ભગવાનને તો કાયમ ન જ આવે, અસુરોને કાયમ આવે. એટલે તો પ્લગ ભરાવો એવા છે. પ્લગમાં કઈ કરંટ નથી, ક્યાં ભરાવો છે એની ઉપર આધારે.
તેનું સમાધાન એ છે કે દયા ને પ્રીતિ એ સાપેક્ષ શબ્દો છે, તેથી આલંબન વિના કોઈ એકલો દયા કે પ્રીતિ કરી શકતું નથી.
સાપેક્ષ એટલે શું?
જ્યાં લગાડવામાં આવે એવા થાય.
ક્યાં એવું એમાં પ્રશ્ન. મને દયા થઈ તો જિજ્ઞાસા થાય, ક્યાં થઈ, કોના ઉપર થઈ? મને હેત થયું એમ તો ખાલી હેત થયું એ એમણે ન્યુટ્રલ ન હોય, પણ એનું કેન્દ્ર હોય. એ કેન્દ્ર જેવું હોય એવો આ થઈ જાય. આ જેવો આની ઈચ્છા હોય એવો ન થાય. જ્યાં હેત થયું ને કેન્દ્ર કેવું છે, એ માઇક હોય તો માઇક થઈ જાય, એ આસુરી હોય તો આસુરી થઈ જાય, એ કુસંગ હોય તો આ કુસંગી થઈ જાય.
તેનું સમાધાન એ છે કે દયા અને પ્રીતિ એ સાપેક્ષ શબ્દો છે, તેથી આલંબન વિના કોઈ એકલો દયા કે પ્રીતિ કરી શકતું નથી.
અશ્વત્થામાએ બ્રહ્મરૂપ થયો અને પાછું હેત દુર્યોધનમાં કર્યું, તો એનું બ્રહ્મરૂપ બધું એને કઈ ફળ ન મળે. બ્રહ્મરૂપ થયો ને તોય કઈ ફળ ન મળે. અને ગોપીઓએ કાંઈ સાધન ન કર્યા અને શ્રી કૃષ્ણ ભગવાનમાં જોડે તો વગર સાધને સાધનનું ફળ મળી ગયું. સાધનનું ફળ ન મળ્યું, ઓલાને સાધનનું ફળ ન મળ્યું, અને વગર સાધને વગર કર્યા સાધનનું ફળ મળી ગયું, એનાથી ઊંચું ફળ મળી ગયું. એટલે ક્યાં આપણે શેડો જોડીને બેઠા જઈ એના આધારે ફળ મળે. કેટલી મહેનત કરી એના આધારે ફળ ન મળે. કેટલી મહેનત કરી કે એટલે મહેનત, મેં એટલી મહેનત કરી મને એટલું ફળ મળવું જ જોઈએ ને, મળતું નથી. અશ્વત્થામાની મહેનત જુઓ, બ્રહ્મરૂપ થઈ ગયો. આપણે કોઈ ભગવાનના ભગત થઈ ન શકતા હોય, એ થઈ ગયું બ્રહ્મ. અને તો મહેનત ફળ કાંઈ, અને ગોપીઓની મહેનત કાંઈ નહીં, એને શું સાધન કર્યા? સાધન કાંઈ નહીં, અને ફળ બ્રહ્મરૂપ કરતા મોટું. એટલે દયા અને સ્નેહ અને સેવા એ સદગુણ કહેવાય કે દુર્ગુણ કહેવાય? સેવા છે એ સદગુણ કહેવાય કે દુર્ગુણ કહેવાય? સદગુણ સાહેબ શું કે
સદગુણ નથી, અવગુણ નથી.
તો સેવા કરવી એ સદગુણ નહીં. હે,
ભગવાનના ભક્તની સેવા કરે.
કોની કરે છે, કોના હાટું સેવા કરે છે, એને આધારે સદગુણ થાય. આ જગતમાં બધા એના હવની હગાની સેવા કરે જ છે કે એ સેવા નથી કે શું કહેવાય? તો એ સદગુણ થઈ ગયો કે એને લઈ જાય, એને જમપુરીમાં લઈ જાય, એની સેવા. દયા સ્નેહ અને સદગુણ, દયા સ્નેહ અને સેવા, એ સદગુણ ત્યારે રે કે હારામ જોડે તો, એ નકર સદગુણ ન રે, એનો એ દુર્ગુણ થઈને એને આના હારી પડે માર ખવડાવે, એનું ફળ એને મળે. ફળ સેવા કરી એટલે સારું જ મળે એવું નહીં. કેની કરી છે એની ઉપર આધારે. કેની સેવા કરી? જગતની સેવા કરી તો એ પ્રમાણે ફળ મળે. ભગવાનને ભગતની સેવા કરી કે પોતાની પોતાની કરી તો એટલું મળે.
ભગવાનને ભગવાનના ભગતની સેવા કરી હોય ને તોય ફળ સારું ન મળે તો.
એવું તો હોય ને. ભગવાન જેવો ધણી છે, એ ધણીને કોઈ એનું ઓલું કરી ન શકે, તો એમાં કઈ સેવામાં કરવામાં ફેર હોય. તો એને ભગવાનને ભગવાનના ભગતની સેવા કરી હોય તો હરીને ભજતા હજી કોઈની લાજ જતી નથી જાણી, એવું કીધું ગીતામાં ભગવાને બાંધરી આપી. નહીં કલ્યાણ કૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ. એનું ભૂંડું થાય નહીં, હું બેઠો છું તો કેમ થાય? થાય જ નહીં.
તેથી આલંબન વિના કોઈ એકલો દયા કે પ્રીતિ
પાંડવોના વેરી કેટલા હતા? હે, પાંડવો જાજા હતા કે પાંડવોના વેરી જાજા હતા? તો કોઈ ન કઈ કરી, તો કઈ કરી ન એને ભગવાનની સેવા કરી એટલે એને કોઈ ન કઈ કરી. અંતિમ પ્રોટેક્ટર તો ભગવાન છે ને, એને કોણ કઈ કોઈલું કરી શકે? અને કરવામાં વાંધો હોય તો થાય, કરવામાં વાંધો ન હોય તો કઈ ન થાય. નેટ ઈરાદો હોવો જોઈએ, એનો ઈરાદો છે એ પાક્કો હોવો જોઈએ.
તેથી આલંબન વિના કોઈ એકલો દયા કે પ્રીતિ કરી શકતું નથી. દયા કે પ્રીતિનું કોઈક પાત્ર હોય છે. ફળ દેવામાં તેને સામા પાત્રની અપેક્ષા છે.
એને આધારે ફળ મળે છે. દયાને જોઈને કે સ્નેહને જોઈને કે સેવાને જોઈને ફળ મળતું નથી. એ તમે ક્યાં કર્યું છે એને આધારે ફળ મળે છે. અશ્વત્થામાને કાંઈ મળ્યું હતું? એ શું કરવા કરતો હતો? આખી જિંદગી કર્યો તો એને શું કર્યું? દુર્યોધનની સેવા જ કરી હતી ને. મરતા મરતા હોતે દુર્યોધનની સેવા કરી. દુર્યોધન મરતો હતો તો એ હોતે એની સેવા કરી હતી, તો એને ફળ મળે? એને ફળ ન મળે. એમાં યત કર્યું, દયા થઈ, સેવા કરી, કે એની કરો તમે એને આધાર ફળ મળે છે. કેટલી કરો છો, કેવી કરો છો, એને આધાર ફળ ન મળે. શાસ્ત્ર એવું કે છે, ઇતિહાસ છે હિન્દુ ધર્મનો ઇતિહાસ, સનાતન ઇતિહાસ, એવું કે કર્ણે દુર્યોધનની સેવા કરી, એની હારે હેત કર્યું, એની સેવા કરી તો એને એવું ફળ મળ્યું. પાંડવોની જેને કરી હોય તો એને પાંડવોને એવું મળ્યું. પાંડવોએ શ્રી કૃષ્ણ ભગવાનની સેવા કરી હોય તો એને એવું ફળ મળ્યું.
દુર્યોધન કે એને મળે ક્યાંથી, હું બેઠો છું તો એ બીજું એ શું કરે, એને એનું કઈ કરે. ભગવાન જેનું પ્રોટેક્શન કરે એને બીજું કોણ કરે, બગાડી. એટલે એનો ઈરાદો બરાબર પાકો હોવો જોઈએ અને પવિત્ર હોવો જોઈએ, તો બીજું કઈ વાંધો નહીં, ફળ મળે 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 છે.
ફળ દેવામાં તેને
ભગવાન છે ને એ ઈરાદા પ્રમાણે ફળ આપે છે, ગ્રોસ પ્રમાણે નથી આપતા.
વજન
કે એને ગ્રોસ કર્યો હોય એટલો બધો એટલે એને ગ્રોસ ફળ મળવું જોઈએ એવું ન હોય. એનો ઈરાદો કેટલો સ્ટ્રોંગ છે એવું ફળ એને મળે.
એટલે કેવો ઈરાદો હોવો જોઈએ?
પવિત્ર ભગવાનને ભગવાનના ભગતની સેવા કરવાનો, બીજું હોય એમાં પાક્કો ઈરાદો હોવો જોઈએ, બોદો ન હોવો જોઈએ કે ભગવાનના ભગતની સેવા થાય તો થાય, ન કરો આપણી તો કરી જ લેવી એમ કે તો એ બોદો ઈરાદો કહેવાય. પાકો આમ રણકાર શેમાં આવે? પછી ઓલું આમ ટકોરો મારે તો ગળાને ટકોરો માર્યો કોઈ કે નહીં? હે આખો ઘોડો હોય અને ટકોરો મારે તો ટકોરો શું કે?
બોધો છે કે
આમાં તડ નથી એમ. અને તડ ઓલી બાજુ હોય ને ટકોરો મારે તો
તો અવાજ બોધો આવે.
અવાજ બોધો આવે. એ કે હું તડ કે હું અહીં બેઠી છું, ગમે ત્યાંથી ચારે બાજુથી મારે તો હે તડ તો એક જગ્યાએ જ હોય, તો ગમે ત્યાં ટકોરો મારે તો તડ બોલે, ઘડો ન બોલે. તડ છે ને એ બોદી બોલે, ઘડો ન બોલે. એટલે એનો ઈરાદો છે એ ગમે ત્યાં ઊંડે ખાને બોદો હોય તો પછી ભગવાન બોદું ફળ આપે. ભગવાન ટનાટન ફળ ક્યાંથી આપે? ટનાટન ઓલો ટકોરો મારીને ઓલો સામે એમ ઓલા ટકોરાને આમ કહી દે કે જો આમાં કઈ બોદાય નથી. એ ઈરાદો ક્યાં અંદર ઠેઠ પીડ્યો હોય ને, પણ બોલે. તડ ક્યાં બીજી ક્યાં આમ દેખાય ને એમ પડી હોય, માથે કલર ઢાંકી દીધો હોય તોય કલરમાં ઢાંકેલું હોય તો એ તડ બોલે, ઘડો ન બોલે. તડ ન હોય તો ઘડો બોલે. એટલે ઈરાદો એનો ટનાટન જોઈએ. એક ગાન બે કટકા ભગવાન એમ તો ભગવાન ફળે એને એ ટનાટન, નહીં તો ન.
દયા કે પ્રીતિનું કોઈક પાત્ર હોય છે. ફળ દેવામાં
કેન્દ્ર હોય છે એનું પાત્ર, એટલે કે માણસ જ હોય. કોઈ ઘડા ઉપર દયા કરે કે કોઈ વસ્તુ ઉપર દયા કરે એવું તો ન હોય. એ સજીવ પદાર્થો હોય છે મોટે ભાગે. દયા, પ્રીતિ અને સેવા એના સજીવ પદાર્થો હોય છે. આપણે સંસ્થાની સેવા કરીએ છીએ તો સંસ્થા એક વ્યક્તિત્વ છે અને એ ભગવાનનું પ્રતીક છે, એવું માનીને આપણે એમ કરીએ છીએ, એટલે ભગવાનની સેવા થાય એવું માની. પણ મોટે ભાગે દયા પ્રીતિ પેલું દયા પ્રીતિ અને સેવા એ સજીવ પદાર્થોની થાય.
સેવા.
સજીવનું અનુસંધાન હોય એમ થાય.
દયા કે પ્રીતિનું કોઈક કેન્દ્ર હોય છે. ફળ દેવામાં તેને સામા પાત્રની કેન્દ્રની અપેક્ષા છે. દયા અથવા પ્રીતિ કરી તો કોના ઉપર કરી અથવા કોની સાથે કરી, એ સામા પાત્રને આધારે તેની માયિકતા કે દિવ્યતાનો નિર્ણય થાય છે.
એ માયિક છે કે દિવ્ય છે, એ સદગુણ છે કે દુર્ગુણ છે, એનો નિર્ણય તમે કેટલી સેવા કરીને, કેટલી દયા કરીને, કેટલું હેત કર્યું એના આધારે કાંઈ નહીં, ઝીરો. તમે ક્યાં કરીને કોની કરી એને આધાર ફળ, એને આધાર ફળ,
તો પાત્ર સિલેક્શનમાં બહુ ધ્યાન રાખવું પડે.
એને તો જ ફળ મળે. એમ પાત્ર સિલેક્શન ધ્યાન છે, એના આધારે જ એક સદગુણ છે કે દુર્ગુણ છે, દિવ્ય છે કે માયિક છે. મહારાજ ક્યાં અહીંયા સેવા કરે
અક્ષર
એને અક્ષરધામમાં મળે છે. તો અહીંયા કંઈક સેવા કરે, અહીંયા હાવણી લઈને મંદિર વાળે તો એને અક્ષરધામમાં મંદિર વાળ્યું. જો એવા અનુસંધાન એવા ઈરાદાથી કરી હોય તો
દયા અથવા પ્રીતિ કરી તો કોના ઉપર કરી અથવા કોની સાથે કરી, એ સામા પાત્રને આધારે તેની માયિકતા કે દિવ્યતાનો નિર્ણય થાય છે. દયા કે પ્રીતિ કરનારને આધારે તેનો નિર્ણય થઈ શકતો નથી.
એ ગમે એવો પવિત્ર પુરુષ હોય અને ગમે એવો જ્ઞાની હોય,
કરનારો.
હા કરનારો ગમે એવો જ્ઞાની હોય ગમે એવો પવિત્ર હોય, પણ એને અપવિત્ર માણસની સેવા કરી તો એનું પવિત્ર ફળ ન મળે.
ભીષ્મ પિતાની બધા પવિત્ર પુરુષો જ હતા, તો દુર્યોધનની સેવા કરી થોડી થોડી વળી ક્યારેક એને લાગ્યું તો પાંડવાની કરી લીધી. પણ
શ્રી કૃષ્ણ ભગવાને 17 વખત જરાસંધને હરાવીને દયા કરીને જવા દીધો, પણ 18મી વખતે પોતે હાર્યા તો કાળયવન મારી નાખવા પાછળ પડ્યો. ભગવાન સમર્થ છે તેથી કાંઈ થઈ ન શક્યું. પૃથ્વીરાજ ચૌહાણે 17 વખત ઘોરીને હરાવીને દયાથી છોડી મૂક્યો ને 18મી વખતે તે જીતો તો તેની આગળ દયાનું શું ફળ આવ્યું તે ઇતિહાસ બતાવે છે.
એ કુપાત્ર હતા, એમ દયા કરવા જેવા હતા, એટલે એમાં કઈ સારું ફળ આવે નહીં કોઈ દિવસ.
નહોતા.
ભગવાને તો જાણીને કર્યું હોય, સેના ભેળી કરી આવે છે એ ફળ એને લણી લીધું. મારે ભેળા કરવા ક્યાં જવા? અને એમાં બધા અસુરો અસુરો, એટલે એના બધા ફ્રેન્ડશીપ હોય લગભગ એવા જ હોય. એટલે એના ફ્રેન્ડને બધાને બોલાય આવે, ભગવાન ઓલા બધાને હરખું કરી દે અને આને એકલાને મૂકી દે. એટલે નવા ફ્રેન્ડ પાછા કરી આવે, એકાદું ઝૂમકો વળી ભગવાન પાસે કરી લે.
અને ભગવાનના ભક્ત ઉપર કરેલી દયાથી શું પ્રાપ્તિ થાય છે તે અંગે પણ અનેક ઇતિહાસ છે. ગોપીઓએ પ્રીતિ ભગવાનમાં કરી હતી અને લૌકિક ઢાળની હતી, માયિક ભાવની હતી, તો પણ બ્રહ્મરૂપ થઈ. જ્યારે ભરતજીએ પવિત્ર ભાવનાથી મૃગ બાળકમાં સ્નેહ દયા કરી,
લ્યો, એ કેટલા બધા પવિત્ર પુરુષ હતા અને ઈરાદો પણ એનો સારો હતો. ઈરાદો કઈ બોલું કે આને કોઈને હેરાન કરવાનો તો હતો નહીં. દુર્યોધનને અશ્વત્થામાં મદદ કરે તો એમાં મદદમાં ઈરાદો શું હોય?
પાંડવોને હેરાન.
પાંડવોને હેરાન કરવા. પણ ભરતજીને તો એવું નહોતું કઈ કે આને હેરાન કરું તો એની, આને મદદ કરું તો એની માં હેરાન થાય, અમારી પાસે વહી આવે તો એની માં હેરાન થાય, એવું તો હતું ને. એટલે તોય ફળ સારું ન આવ્યું. આ ભલે ગમે એવા પવિત્ર પુરુષ હોય, ગમે એવા સમર્થ પુરુષ હોય, ભરતજી તો સમર્થ કહેવાય ને પવિત્ર કહેવાય ને બધું હતું. પણ એને પ્લગ નાખી દીધું બીજે ઠેકાણે એટલે
ગોપીઓએ પ્રીતિ ભગવાનમાં કરી હતી અને લૌકિક ઢાળની હતી, માયિક ભાવની હતી, તો પણ બ્રહ્મરૂપ થઈ. જ્યારે ભરતજીએ પવિત્ર ભાવનાથી મૃગ બાળકમાં સ્નેહ દયા કરી તો પણ 3 જન્મ લેવા પડ્યા.
માટે દયા પ્રીતિ પોતે નિર્ણય આપતા નથી, પણ તે અમર પાત્રો જે પરમાત્મા અથવા તેમના એકાંતિક ભક્તોમાં કરવામાં આવે તો તે અમર બને છે, બ્રહ્મરૂપ અને દિવ્ય બને છે. જ્યારે બ્રહ્મરૂપ થયેલા મુક્તો હોય પણ તેને દયા કે પ્રીતિનું પાત્ર નબળું હોય તો તે ભલે બ્રહ્મરૂપ રહ્યા, પણ તેમાંથી નીકળતી પ્રીતિ બ્રહ્મરૂપ નહીં નીકળે અને તેનું પરિણામ પણ તે મુક્તને પણ બંધન કરનારું થશે. માટે પાત્ર દિવ્ય તો તે દયા સ્નેહ પણ દિવ્ય છે. પાત્ર માયિક
મહારાજે કેવી તત્વની ચર્ચા કરી નથી, પણ કેટલી બધી તત્વ કરતા ઊંચી ચર્ચા કરી છે વચનામૃતમાં. આવી બીજી ક્યાં હોય? અને કેટલું બધું ચોખ્ખું વાત મહારાજે કરી દીધી છે. ઇતિહાસ કે કોઈ શાસ્ત્ર એને આમ આંગળી ન ચીંધી કેવી વાત કરી દીધી.
માટે પાત્ર દિવ્ય તો તે દયા સ્નેહ પણ દિવ્ય છે. પાત્ર માયિક તો તે માયિક છે. અને તેવી રીતે ઊંચું પાત્ર હોય તો ત્યાં પ્રયોજાયેલા દયા પ્રીતિ સદ્ગુણ બની રહે છે અને કુપાત્રમાં કરાયેલા દયા પ્રીતિ મુક્તોની પણ અધોગતિ સર્જે છે. તો આપણી તો શું વાત પૂછવી? વીજળીનો કરંટ ગરમી ઉત્પન્ન કરે કે ઠંડી તો એ પ્રશ્ન નથી, પણ તેનો ઉપયોગ કયા સાધનોમાં કરાય છે તેવું તે ઉત્પન્ન કરે છે. તેવું જ દયા અને પ્રીતિનું રહ્યું છે.